શહેર અને જિલ્લામાં હીટવેવની અસર જોવા મળી. Junagadh શહેરમાં 44.1 ડિગ્રી તાપમાન સાથે સિઝનની સૌથી વધારે ગરમી પડી રહી છે, ત્યારે Junagadh કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલ હવામાન સેલના અધિકારી ધીમંત વધાસિયા દ્વારા Indianews સાથેની ખાસ વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે આવનારા દિવસોમાં હજુ પણ ગરમીનો પારો સતત ઊંચો જવાની પૂરી સંભાવના છે.
હાલ આપણે જોઈએ છે કે છેલ્લા 2 થી 3 દિવસથી જે ઉષ્ણ લહેર, જે હીટવેવની સંભાવનાઓ હતી એ મુજબ જ જે તાપમાન છે આપને 44 ડિગ્રી અને મોટાભાગનો એવો વિસ્તાર હતો કે જ્યાં તાપમાન 45 ડિગ્રી આસપાસ પણ નોંધાયેલ છે. તો આ જે ઉષ્ણ લહેર છે એ હજી આગામી અઠવાડિયા સુધી પણ રહેવા પામશે અને હજી જે તાપમાન છે એ 43 ડિગ્રી સેન્ટીગ્રેડ અને 44 ડિગ્રી સેન્ટીગ્રેડ અને અમુક એક બે પોકેટ એવા હશે કે જ્યાં 45 ડિગ્રી સેન્ટીગ્રેડ પણ તાપમાન નોંધાવાની શક્યતાઓ રહેલી છે. એટલે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગો છે, તો આ ભાગોમાં હજી પણ છે. તો એને લઈને જો કોઈ પણ આવો હવાનું હળવું દબાણ બનશે તો ત્યારે ફરીથી આપણે એને જણાવીશું કે ત્યારે એને જો કોઈ તકેદારી રાખવાની જરૂરિયાત છે કે નહીં. હાલની પરિસ્થિતિ મુજબ અરબી સમુદ્રમાં કોઈ ગતિવિધિ હાલ જોવા નહીં મળી શકે. આપણે સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને જે દરિયા કિનારાના વિસ્તાર છે અને જે આપણા સૌરાષ્ટ્રના જે પણ જિલ્લાઓ છે એમાં જે